વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ, હવાને ભરોસે ના ઉડો. પહાડો તુફાનોનું રૂપ બદલી દે છે. તમે તમારી પાંખો પર ભરોસો રાખો, હવાના ભરોસે તો પતંગ ઉડે છે. મિત્રો, આ દુનિયા બહુ જ વિચિત્ર છે. વૃશ્ચિક રાશિવાળાઓ, કંઈક દિવસો, કંઈક વર્ષો, કંઈક મહિનાઓ એવા હોય છે જ્યાં આપણે બધું જ હાસિલ કરી લઈએ છીએ, તો કંઈક દિવસો, કંઈક વર્ષો, કંઈક મહિનાઓ એવા હોય છે જ્યાં આપણે બધું જ બરબાદ કરી દઈએ છીએ. વૃશ્ચિક રાશિવાળાઓ, ઘણા લોકો કંઈક પામવા માટે ઘણા વર્ષો સુધી રાહ જોવે છે, તો ઘણા લોકો થોડા સમય પણ જતું નથી કરતા, એટલા માટે કે તેમનું ભાગ્ય અને તેમની તેમની કિસ્મત તેની પાસે તે કરાવે છે. શું તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય બે હજાર પચીસમાં તમારી સાથે હોય? શું બે હજાર પચીસનું વર્ષ આ જ છે જેની સદીઓથી રાહ જોઈ રહ્યા હતા? શું કિસ્મતની સહાયતાથી તમને બે હજાર પચીસના વર્ષને ઇતિહાસના પન્ના ઉપર લખી શકશો સુવર્ણ અક્ષરોથી? ચાલો વિસ્તારથી જાણીએ અને સમજીએ. મિત્રો, સૌથી પહેલાં કેમ આ વર્ષ બે બેમિસાલ રહેશે તેની જાણકારી તમને થોડી ક્ષણોમાં હું આપું છું. ધ્યાનથી સાંભળજો, આ સમજવા જેવું છે. વૃશ્ચિક રાશિવાળાઓ, આ વર્ષમાં ત્રણ મહત્વપૂર્ણ ગ્રહ પોતાની સ્થિતિઓમાં બદલાવ કરશે. સૌથી પહેલાં બદલાવ રાહુ ગ્રહ અઢાર મે બે હજાર પચીસને દિવસે કરશે, જે પ્રેમ સંબંધોના કારક છે. ભૌતિક અભિવ્યક્તિ અને સાંસારિક ઈચ્છાઓની સાથે સાથે દુનિયાના પણ તે કારક છે. સૌથી બીજો બદલાવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે થશે, જે બીમારી, દરિદ્રતા અને મૃત્યુના કારક છે. તેમના લીધે વિજ્ઞાન, તકનીકી, ખનિજ, જેલ અધિકાર ક્ષેત્ર પણ જોવામાં આવે છે. તો ત્રીજું પરિવર્તન ગુરુ ગ્રહનું થશે. ચૌદ મે, અઢાર ઓક્ટોબર અને ત્રણ ડિસેમ્બર આ વર્ષના ત્રણ એવા દિવસો હશે જ્યારે ગુરુ સ્થાન પરિવર્તન કરશે અને આ જ ગ્રહોની સ્થિતિ તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે, ઘણા બધા પરિવર્તનો આવશે. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિફળ બે હજાર પચીસ ગુજરાતીમાં. વૃશ્ચિક રાશિફળ બે હજાર પચીસ એક નવી આશા, નવી ઉર્જા અને નવી સંભાવનાઓની સાથે તમારી સામે પ્રસ્તુત થવાનું છે.
જ્યારે વર્ષનો પ્રારંભ થશે ત્યારથી જ તમારા કાર્યક્ષેત્રની શરૂઆત ધમાકેદાર થશે, કારણ કે આ વર્ષના પ્રારંભથી જ ગુરુ ગ્રહ તમારા સપ્તમ ભાવમાં ઉપસ્થિત રહેશે, જે અચાનકથી તમને પદના અવસર દેશે. તેમની કૃપાથી તમારા વૈવાહિક જીવનમાં ફરીથી મીઠાશ આવવા લાગશે. નોકરી ધીમે ધીમે તરક્કી તરફ જશે. ગુરુ ગ્રહ સપ્તમ ભાવમાં ઉપસ્થિત છે તો તે તમને ખરીદ વેચાણની સ્થિતિમાં લાભ આપશે. ગુરુની કૃપાથી ધન નિવેશ કરવામાં કામયાબ રહેશો. તમને પૈતૃક સંપત્તિ અથવા તો ચલ અચલ સંપત્તિમાંથી લાભ મળશે. જો તમારી વર્ષોથી કોઈ ઈચ્છા છે, આકાંક્ષા છે અથવા તો કોઈ મોટી મનોકામના છે, ચાહે તે ધન સંબંધિત હોય, પ્રેમ સંબંધિત હોય અથવા તો અન્ય, તે પણ પૂર્ણ થઈ શકે છે. જાન્યુઆરીથી માર્ચ સુધી અને જૂનથી ઓગસ્ટ સુધી બે લોકો સૌથી મોટો લાભ મેળવશે. પહેલો લાભ કારોબારી લોકોને મળશે. જે સ્વતંત્ર બિઝનેસ કરે છે, જે વ્યાપાર કરે છે, તેમને સારા પરિણામ પ્રાપ્ત થશે. એવામાં ઉચ્ચ સ્તર પદાધિકારી સાથે પણ તમારા સંબંધો બનશે, તેના માધ્યમથી લાભ મળશે. સાથે સાથે તમે વ્યાપારમાં, બિઝનેસમાં, તમારી દુકાનમાં સારા નિર્ણયો લઈ અને મોટું પગલું ભરશો ને એનો લાભ તમને ધનમાં મળશે. તે તે જ પગલું હશે જે આવનારા વર્ષમાં તમને આગળ લઈ જશે. આ સમયમાં તમારી કોઈ સાથે ભાગીદારી થશે. ભાગીદારીના માધ્યમથી વ્યવસાયનો પ્રસ્તાવ મળશે. જે વિદ્યાર્થી છે તેમને પણ વર્ષના પ્રારંભિક કાળમાં ઓક્ટોબર પછી રાહત મળશે. અને જો તમે બહાર જવા માટે પ્રયાસરત છો તો તમારું એડમિશન બહાર થશે. આ વિદ્યાર્થીઓ માટે છે. વૃશ્ચિક રાશિવાળાઓ, ગુરુ ગ્રહ એક વૈચારિક એવં બૌદ્ધિક ગ્રહ છે, તો સૌથી મોટો લાભ એ યુવાનોને આપશે, જે વર્ષોથી સપનું જોઈ રહ્યા હતા કે કંઈક કરીએ, પરંતુ અવસર મળતો જ ન હતો. બીજો લાભ એ લોકોને મળશે જેમને એક સ્ટેજ તો પાર કરી લીધું છે, એટલે કે તેમની પાસે ચલ અચલ સંપત્તિ છે, પોતાનો કારોબાર છે, પોતાનો બિઝનેસ છે, પરંતુ તે માત્ર ગામ, સિટી અથવા તો રાજ્ય પૂરતા સીમિત છે. તો તે હવે સીમાડાઓ વટાવશે, દેશ વિદેશ પહોંચી શકે છે. બે હજાર પચીસમાં તમે ધીરે ધીરે એક એક કરીને ઉન્નતિની સીડીઓ ચડશો. એમાં પણ કૃષિ ક્ષેત્ર, વાણિજ્ય, ઠેકેદારી, બિલ્ડિંગ મટીરિયલ્સ જેવા કાર્યો સાથે તમે સંબંધ ધરાવો છો તો અપ્રત્યાશિત લાભ મળશે. અને એટલું જ નહીં, સૌથી મોટો લાભ તમને અઢાર મે પછી પ્રાપ્ત થશે, કારણ કે રાહુ તમારા પંચમ ભાવને છોડશે અને ચતુર્થ ભાવમાં પહોંચશે, તો તે તમને સત્તાનું સુખ દેશે. નોકરી કરનારા વ્યક્તિઓને સ્થાન પરિવર્તનની સાથે સાથે પદ દેશે. જો કોઈ વ્યક્તિ નોકરી અને કાર્યથી વંચિત છે તો તેમને પણ આ અવધિમાં નોકરી મળી જશે. આ સમયમાં તમારા માટે નવા લક્ષ્ય નિર્ધારિત થશે. તમે જે કાર્ય સાથે જોડાયેલા છો ત્યાં તમને લાભ થશે, પરંતુ તેના સિવાયના અન્ય કામમાં પણ લાભો મળશે.
તમે કોઈ જગ્યાએ ત્રણથી ચાર લોકો ભેગા મળીને નવું નિવેશ કરશો. પત્નીના માધ્યમથી લાભ થશે, પત્નીનું પ્રમોશન થઈ શકે છે, તમારા સંતાનોને નોકરી મળી શકે છે. આ બધું રાહુના કારણે થવાની સંભાવનાઓ બની રહી છે. વૃશ્ચિક રાશિવાળાઓ, હું તો ત્યાં સુધી કહી શકું છું કે જો તમે ઘોર નિરાશાના ઘેરામાં ફસાયેલા છો તો તમને સારો માર્ગ પણ મળશે. રાહુ પરિવર્તન પછી તમને સાચો માર્ગ મળે જ છે. મિત્રો, શનિના બે હજાર પચીસના ગોચરમાં તમને ઘણી બધી સુવિધાઓ મળશે. એની દ્રષ્ટિની કારણે ઘણા બધા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ બદલાવ આવશે. તમે સંબંધને લઈને ગંભીરતાથી વિચારવા લાગશો. તમે તમારા જો વિવાહની અંદર મુશ્કેલીઓ હતી તો એમાંથી પણ બહાર નીકળી શકશો. તમારો જે સંબંધ છે તે સ્થાયી પણ થઈ જશે. પ્રયાસ કરવા પર પ્રિયતમ સાથે પણ વિવાહ વિવાહ થશે અને એમ પણ બે હજાર પચીસમાં પ્રેમ સંબંધિત બાબતોમાં તમને ખૂબ જ લાભ મળશે. વૃશ્ચિક રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમે એક આદર્શવાદી સ્વભાવના વ્યક્તિ છો, એટલા માટે જ તમે આ વર્ષમાં આખી દુનિયાની નજરમાં સૌથી સફળ વ્યક્તિ બનવાનું ઈચ્છશો. ચૌદ મેની આજુબાજુ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સંબંધિત લોકોને એન્જિનિયરિંગ, એકાઉન્ટિંગ, ગણિત, મેડિકલ, હોમિયોપેથિક, શિક્ષણ સંસ્થાન સાથે જોડાયેલ વ્યક્તિઓને લાભ મળશે. ચૌદ મે અને અઢાર ઓક્ટોબર સુધી આર્થિક રૂપથી કરેલા પ્રયાસો સફળ થશે. તમારી પાસે ધન અવિરત રૂપથી મળતું રહેશે. કંઈક નકારાત્મક વસ્તુઓ પણ થશે, પણ તેને તમે ઘણી મહેનતથી, પ્રયાસોથી દૂર કરી દેશો. હા, ચૌદ જૂન બે હજાર પચીસના દિવસે ગુરુ જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે ને, તો આ સમયમાં તમારે ઓપરેશન, બીમારી, હોસ્પિટલમાં એડમિટ થવાની સંભાવનાઓ, ત્યાં સુધી કે દુર્ઘટના પણ થવાની સંભાવનાઓ બને છે. એટલા માટે પોતાનું ખાસ ધ્યાન રાખવું. તેની સાથે સાથે પંદર ઓગસ્ટથી તમે દુનિયામાં સફળ વ્યક્તિ પણ બની શકો છો. ઉપલબ્ધિ એવં પ્રગતિ પણ પ્રાપ્ત કરી શકો છો, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે દુઃખ પણ મેળવી શકો છો. ત્યાં સુધી કે તમારા પોતાના જ તમને છોડીને જઈ શકે છે. એટલા માટે આ સમયગાળા દરમિયાન તમારે સાવધાન રહેવું જોશે અને સંબંધને બગાડતા બચાવવા જોશે. વૃશ્ચિક રાશિફળ બે હજાર પચીસ અનુસાર સૌથી મહત્વપૂર્ણ લાભ કોઈ વ્યક્તિને મળશે તો તે વિદેશમાં સ્થાયી રૂપથી નિવાસ કરી રહેલા લોકોને મળશે. કારણ કે બે હજાર પચીસમાં વિત્તીય સમસ્યા અથવા તો નકદી એટલે કે રોકડ સંબંધિત કોઈ સમસ્યા નહીં રહે. પાર્ટનરશીપમાંથી લાભ મળશે.
નિવેશના વિભિન્ન માધ્યમો મળશે, સારું એવું રિટર્ન મળશે, શેર બજારમાં ખૂબ કમાશો તમારા ભવિષ્યમાં. તેની સાથે સાથે તમે ચલ અચલ સંપત્તિ વિચાર પણ કરશો અને તેનો લાભ લેશો. અને હા, સૌથી મોટી ઘટના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિના રૂપમાં થશે, કારણ કે તમે ચાહો છો, તમે જે શાંતિ પ્રાપ્ત કરવા માંગો છો તે તમને જરૂરથી જરૂર પ્રાપ્ત થશે, કારણ કે તમારું જીવન હવે બદલશે. તમને મંત્ર કરવા ગમશે, તમને ધ્યાન કરવું ગમશે, તમને સત્સંગ કરવો ગમશે. આ બધું સ્થિતિઓ બને છે. મિત્રો, દરેક વ્યક્તિની સફળતા પાછળ કુંડળીમાં બનેલો એક મોટો રાજયોગ હોય છે અને દરેક અસફળ વ્યક્તિની કુંડળીમાં એક દુર્યોગ હોય છે. જો સમય રહેતા તેની જાણકારી પ્રાપ્ત કરવામાં આવે, ખરાબ સ્થિતિઓનું નિરાકરણ કરવામાં આવે, તો એ નિરાકરણ કરીને માણસ આગળ વધી જાય છે અને નવા ઇતિહાસો બનાવે છે. એકંદરે બે હજાર પચીસ વૃશ્ચિક રાશિવાળાઓ માટે ધન કમાવાનો, સુખ પ્રાપ્ત કરવાનો અને જીવનમાં આગળ વધવાનો સમય લઈને આવ્યો છે. તમે જોઈ રહ્યા હતા વૃશ્ચિક રાશિફળ બે હજાર પચીસ. જય ગુરુદત્ત, જય ગિરનારી.